પાંડેસરા વિસ્તારમાં આવેલી હરસિદ્ધિનગર સોસાયટીમાં બંધાઈ રહેલા મકાન વચ્ચેની દાદર અચાનક ધરાશયી થઈ ગયો હતો, જેથી નવનિર્મિત મકાનમાં કામ કરતા બે મજૂરોના ઘટના સ્થળે દબાઈ જતા મોત થયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનોએ કોન્ક્રીટના મલબામાં ફસાયેલા મૃતદેહોને કાઢવા માટે હથોડાના ઘા ઝીકી દાદરનો કાટમાળ તોડી મૃતદેહ બહાર કાઢ્યા હતા. પાંડેસરા વિસ્તારમાં આવેલા હરસિદ્ધિનગર સોસાયટીમાં નવા મકાનનું બાંધકામ ચાલી રહ્યું હતું. દરમિયાન બે મકાન વચ્ચેનો દાદર ધરાશયી થતાં ભાગદોડ મચી ગઈ હતી. દાદરના કાટમાળમાં કામ કરતા બે મજૂરો દબાઈ ગયા હતા અને ઘટનાની ગંભીરતાને પગલે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી. અગાઉ સ્થાનિકોએ બચાવ કામગીરી શરૂ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ કાટમાળમાં દટાયેલા મજૂરોને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવી હતી અને કાટમાળને તોડવા માટે ફાયરના જવાનોએ હથોડાના ઘા ઝીકીને કાટમાળ તોડવાની ફરજ પડી હતી. કાટમાળ તોડ્યા બાદ દબાયેલા મજૂરોને બહાર કાઢી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની ગંભીરતાની જાણ પોલીસને થતાં લોકોના ટોળા પર કંટ્રોલ કરવા પોલીસ કાફલો પણ પહોંચી ગયો હતો અને ત્યારબાદ પાલિકાના અધિકારીઓ પણ પહોંચી ગયા હતા અને ઘટનાની તપાસ શરૂ કરી હતી. કોન્ક્રીટનો દાદર કેવી રીતે પડ્યો તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે.
જી સાહેબ, આપણું નામ?
DH Makhijani, divisional officer, Surat fire બ્રિગેડમાં છેલ્લા 32 વર્ષથી નોકરી કરું છું. ફાયર કંટ્રોલ રૂમથી 10:38એ ભેસ્તાન તેમજ માંદરા પર કોલ આપવામાં આવેલ. પાંડેસરા પોલીસ લાઇનથી આગળ કૈલાસનગર ચોકડીની અંદર હર્ષિતનગરમાં પ્લોટ નંબર 11-12માં બે મકાનના વચ્ચે દાદરનું ભાગ પડી ગયેલ છે અને દાદરની અંદર બે માણસો ફસાયા છે એવું મેસેજ મળતા જ બે ગાડીઓ રવાના કરી. સાથે સાથે મજરા પર હું હતો, મજરાથી હું પણ રવાના થયો અને નવસારી બજારથી ઈઆરવી ઈઆરસીબી રવાના કરેલ. ઘટના સ્થળ પર અમે 5થી 7 મિનિટમાં પહોંચીને બંને માણસને જોયું તો દાદરની વચ્ચેના સ્લેબ પર બંને જણા ફસાયેલા હતા. એક અંદરના ભાગમાં, એક બહાર, અડધી બોડી લટકતી અને અડધી અંદર જ હતી. એ બંનેને અમે સ્લેબ તોડીને અને તરત જ બંનેને બહાર 5થી 7 મિનિટમાં કાઢી લીધેલ અને બંનેને 108માં રવાના કરેલ.
કઈ રીતનું બાંધકામ હતું અને મજૂર કયા?
બાંધકામ નવું છે, જૂનું છે, આમ જોતા તો નવું બાંધકામ દેખાય જ છે. ઈંટોને બધું ચણતરને એ બધું કરે છે. એ લોકોએ પરમિશન લીધી છે કે નહીં કામ માટેનું એ ઝોનનો વિષય છે અને કોન્ટ્રાક્ટર બી ભાગી ગયો છે. એટલે અમને જે બંને મજૂરોને જે બહાર અમને કાઢ્યા છે એમને કયા કોન્ટ્રાક્ટરના માણસો હતા એ કંઈ જાણવા મળેલ નથી અને નામ પણ જાણવા મળેલ નથી.